રામ રામ સીતારામ, જય માતાજી. તો આજના બ્લોગમાં ફરીથી એક નવા બ્લોગમાં આવી ગયા. તો આજે અમારા લેવાના છે ઘઉં. તો અત્યારે વાગ્યા બપોરના 2:30 અને જો વાતાવરણ વાદળછાયું જબરજસ્ત કર્યું, વરસાદ આવે એવું. તો અમે શાંતિથી ઘઉં લેવા દે કે નહીં લેવા દે તો એ તો ભગવાન જાણે. તો અમારા મજૂરોની વાટ જોઈને ઊભા એ ટ્રેક્ટર લઈને મજૂર આવું તરત જ જવાનું છે ઘઉં લેવા. બધું જો અમારે એક વદનભાઈ આવી જાય પહેલાં બહેણી પોણીની લઈને અને બીજો મજૂર પાછળ. લેડો જેમ મોમેરામ મોમેરું ભરવા હેડ્યો એમ હેડો કે આમ ખટકાથી પગ બગ ઉપાડો. જો આ મજૂર આવી જાઓ અમે ફટાફટ. લેડો બે જણો વિડીયો ને ભાઈ. જો ગવે આવી ગયા, સ્ટેશન નહીં આવ્યું હજી, સ્ટેશનની રાહ જોઈએ ત્યાં સુધી ચા પાણી કરીએ. બે બે ચાર ને પાંચ પાળા થયા, પાંચ ને 100 જે થાય ખરા. લેડો ચા પાણી કરો ચાલુ. રાગે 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 રાગે.
નહીં આવે.
હું જાઉં નીકળ ફેર પાછા પાછા પાછા.
રાખ માપુ માપુ જવા દો. લાઈવ ચાલુ હાલ કેટલા કોથળા ભરવાના જોઈએ આપણે.
કોથળા સીલ કરી દેજો. ઓમ જતા હોય એક બાજુ. મદનભાઈ યોન બતાવો, મદનભાઈ યોન બતાવો.
હા.
મદનભાઈ બાજુ કરો.
તો અમે ઘઉં લઈને ઘેર હેડ્યા, 8.5 બોરી થયા વીઘાના. વરસાદ આયા મોરી મોરી પટી ગયું હતું. જો અત્યારે હાલ ચાલુ કર્યું અને રાત્રે પણ મજૂર આવવાના હોય આજે ઘઉં કાપવા માટે. જો મુહૂર્ત કર્યું, આમાં આજે રાત્રે આવશે મજૂર, તે આ રાત્રે આખું ખેતર કટિંગ થઈ જશે આજે. અમારા લાલજીભાઈ વાઢે એકલા. આજ હોજે મજૂર કરો, હોજે હોજે.
સૈલાયો હપાળા જ રાતી થઈને તો વળી જાય આજ.
બરોબર.
8 જેવો મજૂર કરવો, 8 જેવો નહીં વાટી હતી.
ના વાટે.
હે?
10 જોઉં, 10.
તો પેલો ખૂણો ખાસો વાટ્યો હોય.
વાટ્યો, હું જોતો આવું ઈ કણ.
આખો નહીં પાડ્યો.
હે?
આ બે પાડ્યો તમે વાટી કાઢીશું.
તો તો ચલી રહી.
8 નો 9 કરીએ.
હા, 8 9 મજૂર કરો.
બે ઘરનો 8 મજૂર કોણ, બે ઘરનો 10 ના થયો.
હા.
કાલ તો મારે ઘઉં લીધા પેલા કારી પર વાયા હતા.
કેટલા થયા?
અરાળ કોથળા થયા.